હેલો ફેમિલી, કેમ છો? જય માતાજી બધા મિત્રોને રામ રામ ને સ્વાગત છે તમારું બધાનું આપણા નવા નવા વ્લોગમાં. તો કેમ છો બધા, મજામાં? તો મજામાં જ હશે. તો અત્યારમાં ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છે અને શું કે જવાનું છે આપણે થોડુંક અત્યારમાં ઢોર માટે નિરણ ભરવા જવાનું છે, સાર ભરવા જવાનું છે, તો ત્યાં જઈએ છે. તો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. હું ત્યાં થઈ ગયો છું અને એ જો હજી તો શું કહેવાય કામકાજ કરીને ઉકળી છે ને હજી તો તૈયાર થાય છે.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છે? જય માતાજી બધા મિત્રો, રામ રામ. માતાજી હવનું સારું કરે, બધાને હાજર નરવા રાખે એ શુભેચ્છા આપું છું. હું જો અત્યારમાં કામકાજ કરી ઉકલી ગઈ, જો અત્યારમાં તૈયાર થવા મળીશું ને અમારે જવાનું છે.
હા, મેકઅપ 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 તો
એ મેકઅપ ન કહેવાય, મેકઅપ એ વસ્તુ અલગ કે આ તો આપણે ડેલી કરવાનું.
એવું છે, એવું હાલ.
હા, એ તો તો કાંઈ કરવાનું નહીં.
હા, વ્લોગમાં કન્ટિન્યુ.
આપણે જવાનું છે નિરણ ભરવા, તો વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો.
અત્યારે મને હમ ઢોર માટે થાય ને થોડું ઘણું તો વધારે નીરનું રાખવું જ પડે ને. હમણાં પાછા આપણે ગાય માતાજીની ઓલી વાડીએથી આ વાડીએ લઈ આવ્યા છે, તો એના માટે થઈને થોડુંક વધારે હમણાં થઈને પડે છે નીરણનું. તો જાય છે, બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો ફેમિલી છે ને અત્યારે વાગી ગયા છે પાંચ હવા પાંચ ને આપણે અત્યારે વાડીએ આવ્યા, એટલે અત્યારે પાછો બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. કારણ કે સવારમાં તમને કીધું હતું બ્લોગમાં તમે જે જોયું એ કે નિરણ ભરવા જવાનું હતું, પછી નિરણ ભરવીને આવ્યા હતા, લેટ થઈ ગયું, Nayna કંઈ નિરણ ભરવા આવી નથી, એ વડી આવતી રહી હતી. ને આપણે પાછા નિરણ ભરીને પછી પાછા આપણે વહી ગયા હતા એરંડા કાઢવા. તો શેઠ રોંડા સુધી એક ધારે એરંડા કાઢવામાં હતા ને અત્યારે પાછા આવ્યા છે આટો મારો. તો અત્યારે બ્લોગ લીધો છે. દે પોપટા,
પોપટા મેસી.
હા ત્યાં સેફા એટલે ખાઈ જવાના.
હા, કાબુલી છે મોટા
કાબુલી છે ને, જો મોટા મોટા જો એને પોપટા કેવડા કેવડા મોટા મોટા આવ્યા બરાબર.
મોટા હોય ને
ને જો આપણે છે ને લસણ એ મસ્ત મસ્ત થઈ ગયું છે, ખાવા પૂરતે લસણ.
પાણી.
ઓલે ધાણાભાજી નીકળી ગઈ ને પાછી ધાણાભાજી અત્યારે થવા માંડી છે. પાછા આપણે ઓલા ગિરનારી ભજીયા ખાવાના છે ને કા.
હા, ખાવાના છે ને.
ને જો અત્યારે આપણે જે બાજરીનું વાવેતર આખું કરી દીધું છે એ તમને અત્યારે બતાવી રહ્યો છું. તો કયું આપણે બિયારણ વાયુ છે, કયું બિયારણ વાયુ હે?
મસ્ત. મને નથી ખબર હો, મેં કાંઈ તમે બધા વાવા મતા.
કાંઈ નહીં, ઠેલી ને જ પીડી છે.
મેં વાંચ્યું છું પણ નામ ભૂલાઈ ગયું.
તો જો અત્યારે મસ્ત મસ્ત લાઈનું પણ દેખાવા માંડી છે બાજરીની, બરાબર. ને આ વખતે આપણે થોડુંક વાવેતરનું ચેન્જિંગ કર્યું છે, એ તો તમને ખબર છે કે પાંચ ફૂટના ત્યારામાં ચાર વેળું પડી છે. ને જો આપણા ઘઉં પણ બહુ મસ્ત મસ્ત થઈ ગયા છે.
મોટા છે મસ્ત પાકમાં ખાવા મળ્યા.
હમ પાકમાંથી હવે તો શું કહેવાય પોંખ પણ થવા માંડ્યો છે. હવે ખાઈએ એક દી પાછા પોંખ આપણે ખાવાનું જ હોય.
હમ ખાવાના શું
તો જો આવી રીતનું દાણો અત્યારે જો ઓલો થવા માંડ્યો છે.
દૂધ ફૂલ્યું છે.
દૂધ થેલી અમુક જગ્યાએ એવો છે, ઓલા ત્યારે આમ પર થઈ ગયો છે, ક્યાંક ક્યાંક થઈ ગયો હોય ને એમ છે. ને પણ થોડું ઘઉંમાં ઓલું છે, પણ આપણે તો અત્યારે ઘરના ઓલામાં તો બહુ મસ્ત ઘઉં છે. જો એકમાં કેટલા ત્રણ ત્રણ ચાર ચાર પાંચ પાંચની ઓલી છે દેખાય. હમ ઉપર ઉપર ઘઉં ફૂટે દેખાય.
હમ.
ઉતારો આમ ટૂંકી લંગરી પણ ઉતારો બહુ સારો આવે હાનો.
હવે
તો આ એક ક્યારો છે ને કેવાનું છે ખબર છે?
બાજરા.
કયો બાજરો?
બાબર.
બાબરકોટનો જે પ્રખ્યાત બાજરો છે ને એ સ્પેશિયલ આપણે આમાં એક ક્યારામાં જે તમને અલગ દેખાતો હોય એ દેશી બાજરો છે. ને આમાં જે વાવેતર કર્યું છે બાજરીનું એ તમને કહી દઉં કયું છે વાવેતર?
મને નથી ખબર, તમે કઈ હું નામ ભૂલી ગઈ.
પાયાનેર કરીને જે બે, હા જો યાદ આવી ગયું, પાયાનેર બાજરી છે.
હા, પાયા ને હવે યાદ આવ્યું, પાયા ને.
ને નંબર કયો છે? છ્યાસી એમ ચોર્યાસી. બે નંબર આવે છે એમાં, એક છે છ્યાસી એમ નેવું ને એક છે છ્યાસી એમ ચોર્યાસી. તો અત્યારે આપણે આ છ્યાસી એમ ચોર્યાસીનું વાવેતર કરેલું છે ને ત્રણ થેલીનું વાવેતર કરેલું છે. ને અત્યારે બધી બાજરીમાં કોરવાણ ને બીજોળ બંને પાણી પી ગયા છે. તો અત્યારે તો બધું કમ્પ્લીટ ઉગીને ઓલું થવા માંડ્યું છે. હવે તો કાંઈ પાણી હમણાં પાવાના ન હોય.
નેદો નેદી
હા, નેદી ને હાથી હાકીને પછી પાણી પાવાના હોય.
નાખીને પછી પાણી હોય.
તો હમ ને જો હવે આપણા ઓર્ગેનિક ઓર્ગેનિક ઘઉં થઈ ગયા છે.
બાજરી પણ મસ્ત ઉગી
અને હું તમને એક વસ્તુ બતાવી દઉં મસ્ત મસ્ત કે જો આપણા ઓલામાં બોડિયા લાગી ગયા છે દેખાય.
પ્રાકૃતિક ખેતીના.
હમ પ્રાકૃતિક ખેતીના બોડિયા જે આત્મા પ્રોજેક્ટના બોડિયા છે એ તમને ઝૂમ કરીને બતાવી દઉં કે આપણું ફાર્મ છે ને એ મોડલ ફાર્મ તરીકે વિકાસ પામ્યું છે. હમ મોડલ ફાર્મ બરાબર.
હમ.
તો એ માટે થઈને એ લોકોએ બોડિયા મેકલાવ્યા છે. તો આપણે એના માટે થઈને બોડિયા મારે તમને વાળી બતાવી દે, હું જતા નહીં કે પાણી તો બતાવતા નથી. આવી રીતનું અત્યારે તો ખેતરનો નજારો છે. આમ તો ખાલી થઈ ગયું હતું, પછી એના કંઈ વાડીનું ખેતરનું બ્લોગ લીધો ને તો હવે તો આપણે બાજરી વાવેતર થઈ ગયું છે. ને અત્યારે કેટલા દિવસની બાજરી થઈ? આઠ દસ દિવસનું થયું ટોટલ બરાબર. તો અત્યારે ઉગીને મસ્ત થઈ ગઈ છે ને ઉગાવો સારો આવી ગયો. થોડુંક ઠંડીમાં આપણે લીધો પણ થોડુંક આપણે એમ હતું કે ખાલી વહેલું થઈ ગયું તો પાછું શું કે બાજરી પણ વહેલી પાકી જાય ને તો પાંચ દી સુકાઈ જાય ને પડું, એ માટે થઈને આપણે વહેલું વાવેતર કરી દીધું ને થોડું ઘણું પાણીનો પ્રોબ્લેમ છે તો એ હાટ થઈને આપણે તો વાંધો નથી, હજી પી જાય એમ છે, છતાં પણ ઓલું કરી દીધું છે, અગાઉ વાવેતર કર્યું છે.
વેલા
તો હાલો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અને હા, ઘઉં પાવાનું છે.
પાકી દીધા.
હવે આમ તો છેલ્લું પાણી છે એવું છે ઘઉંમાં બરાબર.
પેલું જોઈને ઘઉં પાકવા મળ્યા.
તો હવે પાણી પાકવા માંડ્યા ને જીરામાં પણ હવે એકાદું છેલ્લું જે તમને ઓલું કાલે કેમિકલ જીરું બતાવ્યું હતું એમાં છેલ્લું પાણી થાય તો એ પણ હવે છેલ્લા છેલ્લા પાણી છે એટલે આમ પાણી હવે ફ્રી થવા મળે એટલે બહુ બીજું કાંઈ પિયત કરવાનું નથી.
હમ. હવે એકલું બાજરીમાં રહેશે પીએ, બીજું તો પૂરું થઈ જાય ને રસકો.
હમ તો આપણા છે આમાં શું કે બેથી ત્રણ વખત આપણે જીવામૃત આપેલું છે, બીજું કાંઈ આપેલું નથી ને એક વખત ખાલી મેલોબજા પૂરતી ફાઈજી એક પણ બે જાતનું આમાં બીજું કંઈ ખાતર નથી આપેલું, છતાંય પણ જોઈ લ્યો. હમ
મારી
કડ આમાં તો બધા આવી ગયા છે, પણ થોડુંક શું છે ઊનનું વરસ એવું છે એટલે કોઈના ઘઉંમાં ઓલા છે નહીં, છતાંય આપણા ઘઉં તો બહુ સરસ છે એમ.
સારા કહેવાય, વરસ પ્રમાણે સારું કહેવાય.
બાકી તમને કેવા અમારા ઘઉં લાગ્યા એ કહેજો. બહુ આપણે ઝાઝા ઘઉં નથી, ખાલી સાત આઠ પાટિયા છે, બરાબર, ખાવા પૂરતી જ છે, બહુ ઝાઝા નથી.
પાંચ સાત સાત આઠ આઠ છે.
તો તમને વાયા થઈ તમે બતાવ્યા હતા. અત્યારે તો આવું આવું આપણી વાડીનો નજારો છે. તમને કેવો લાગ્યો જરૂરથી કોમેન્ટ કરીને કહેજો. અને હું તમને મસ્ત મસ્ત એક છે ને આપણે સરંગો છે એ બતાવી દઉં, એ ઓર્ગેનિક છે કા. મકાઈ જો કેવી થઈ ગઈ મકાઈ પણ.
અડધા ભાંગી ગયો.
નહીં નહીં સફેલી છે હો, નહીં ના સફેલી છે એવું છે.
મસ્ત થઈ ગઈ. હે, મેં નથી વિશાલભાઈ છે.
સમરાવી વિશાલ સોફી છે. તમને મસ્ત મસ્ત સરંગો જે પેલા તમને ફૂલને બતાવતો ને એ બતાવી દો. એમાં કેવડી મોટી મોટી હિંગ એવી છે,
જોવું પડે.
જોઈ લો. હા, નેવડા આવી ગઈ છે. આ બાજુને હમણાં એક ડાળ ભાંગી ગઈ સામેથી, બહુ મોટી ડાળ. ને નીચે સુધી જો હિંગુ આવી છે એક ધારી. ઉપર પણ આખો રેંગો ભર્યો છે એમ કહીએ તો હાલે.
મારા હાથ જવડી ગયું છે.
હે તારા હાથ જેવડી છે ને,
મારી હાથ આ તો આ મારા હાથ કરતા મોટી જોઈ,
કેવડી છે જો, એવડી એવડી હિંગુ છે.
મસ્ત.
તો સરસ મજાનો ઓર્ગેનિક આપણો સરંગો છે, કોઈ જાતનું દવા ખાતર પણ જોરદાર હિંગુ આવે છે. હું તમને ઓલી સાઈડ જઈને બતાવું. ઝટકા ચાલુ નથી છે ને, મને ઘા કરશે.
ઝટકા શરૂ ભરાવા મળ્યું.
જો નીચે સુધી તો હિંગુ જ છે. આમ બીજા બધાને તો ફાલ આવતો જ હોય, પણ એ બધા કેમિકલ ને દવાઓ ના નાખતા, આમાં કોઈ વસ્તુ આપણે છાંટ્યું નથી. કેમ નહીં ને ઓર્ગેનિક, બરાબર. તો હાલો હવે વ્લોગમાં તમે બના રહેજો ને હવે આપણે વાડી વગના જઈએ, પછી વ્લોગ કન્ટિન્યુ કરીએ.
તો હા, મેં ભરાઈ ગયું છે ઉપર.
હમ થઈ ગયા છે આપણા માલ બંધા છે ત્યાં. એ એક તો તમને મેં હમણાં કીધું હતું, એક ભેં આપણી મરી ગઈ, તો અત્યારે પાછા આપણે લઈ આવ્યા છીએ આપણે આ ઓલી વાડીએથી ગાય માતા. તો જો ગાય માતા ભૈયાણા પછી પાછા આપણે અહીંયા લઈ આવ્યા હતા ગાય માતા. અને અહીંયા દરિયો નાનો નાનો વાસરડો, બરાબર. કા ગીદુડા હે એમ કરે, કેમ કરે? હે કેમ કરે? હે એમ કરે. ગીદુડિયા ભાઈ છે ને મને તો ભાળે એટલે, કારણ કે પહેલેથી હું દોવાનું થોડુંક બધું ખવડાવતી એટલે હું દોતો, એટલે મને તો ભાળે એવો મેં મેં કરવાનું શરૂ કરી દીધું. બરાબર. તો હાલો હવે જો આ તું શું લઈને આવી ગઈ?
ગાય દવા મારે દર હું ત્રણ દિવસે તો હું દઉં છું.
તારે દવાનું છે? હા, નકર તો હું જ દોતો. તો હાલો હવે માતાજીને લઈ લઈએ અંદર, પછી Nayna દોહે હું તમને બતાવું. ચાલો વ્લોગમાં કન્ટિન્યુ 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 બના. જો ઉતાવળા થઈ ગયા માતાજી. હા માતાજી.
માતા થોડી.
ને મોટા ભાઈ જો રચકામાં પાણી વાળે છે, કારણ કે ઘઉંમાં પી ગયું છે તો રચકામાં અત્યારે ચાલુ છે. અને ઓલો ભાઈ છે ને ગીદીડો એ આપણે બોલાવે છે. હવે ઉતાવળો થઈ જાય, કારણ નાના હોય એટલે વધારે ઓલું હોય ને ગાયને પણ બહુ હેત જઈએ. હાલ અહીંયા બાય. હા, તો હાલો હવે છે ને કન્ટિન્યુ બનાવજો, હું બાંધી દઉં ને પછી આપણે દોવાનું શરૂઆત કરી દઈએ. ફેમિલી, તો અત્યારે આપણે આવતા રહીએ છીએ પાછા આપણા ઘરે. અને ઘરે આવીને તમને ખબર જ હોય કે આવીને આપણે કંઈ શું કહેવાય થોડું ઘણું કાંઈક ને કંઈક કામગીરી હોય, તો Nayna એને રસોઈનું કામગીરી હોય ને આપણે જવાનું હોય દુકાને. દુકાને જઈ ને પછી પાછું જમીને પાછું દુકાને હું જતો રહ્યો હતો. તો આજ તો આખો દિવસ આપણે કંઈક આવો રહ્યો. સવારમાં તો શું કહેવાય નીણ ભરવા જવાનું નહોતું ને એમાં બે ત્રણ કલાક એમાં વહી ગઈ ને પછી જવાનું હતું આપણે ટ્રેક્ટર આપવા માટે, એરંડા કાઢવા માટે વહી ગયા હતા ને રોંઢે પાછા આપણે વાડીએ જતા રહ્યા હતા. તો આખો દિવસ કંઈક આપણે આવો રહ્યો. બાકી તો તમને બાજરીનો વ્લોગ મેં તમને આગળ બતાવી દીધો છે. આજનો વ્લોગ તમને કેવો લાગ્યો જરૂર કોમેન્ટ કરીને કહેજો, અને જો સારો જ લાગ્યો હોય ને તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં ન હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરીને બાજુમાં પેલું બેલ આઇકન દબી દેજો, એટલે અમારા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળતી રહે. ફરી મળશું પાછા નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી, બાય બાય.